હા, લઈ જાજે. હવે હું બોલી લઉં. Welcome back to my channel. કેમ છો બધાય? તો આજે બધેના, મારા ખ્યાલથી બધેના ઘરમાં એવી ટાઈપનું કંઈક થતું હશે કે જ્યારે પણ કોઈ વાર પરબને હોય ને, પછી બીજે દિવસે છે ને ત્યાં બધું વેર વિખેર હોય ઘરમાં એમ. બહુ ન હોય ભલે, આ સંક્રાંતમાં તો એટલું બધું ન હોય, પણ તોય થોડુંક હોય ને. જેની મોટી ફેમિલી હોય એ તો ઓમે હોય. તો બસ આજ મને એમ થયો કે હવે જો પતિદેવની નજર પડી ને આ ફ્રીજ ઉપર, તો મારો એકદમ વારો નીકળવાનો. બધો એવું બધું ઓછો કરું સાફ સફાઈનો, નગરો પડે ફ્રીજ હવે. તો આજે મને એમ થયો કે 2-4 દિવસથી ફ્રીજ મેં બંધ કરી નાખ્યો. હમણાં શિયાળો છે ને, તો ફ્રીજ ચાલુ કરવાની કાંઈ મેળ નથી પડતો. તો એમ થાય છે કે આજ થોડોક ટાઈમ છે, ટાઈમ તો નથી પણ એમ કે હવે વ્યસ્ત રહીએ તો સારું આપણા માટે. તો મેં તો હું ફ્રીજ સાફ કરી લઉં ને કપડાં આવડા બધા મેં બોળ્યા છે, એટલે આપણે આપણા કામમાં પડ્યા રહીએ તો આપણા માટે સારું. અને બસ હવે ને આજે તો ઘણા બધા કામ, ચક્કીએ ડબ્બો દરાવા જવાનો છે, પછી આ ફ્રીજ સાફ, પછી કપડાં ધોવા છે, નાવા ધોવાનું, જેમ હાલે એમ હાલે રાખી કામ પતાવી લઈએ. હાલો પછી મળીએ હવે. તો યુટ્યુબ ફેમિલી, આજે તો 1:45 થવા આવ્યા. આજે બહુ લેટ થઈ ગયો મને. કપડાં ઘણા બધા હતા, ધોયા કર્યા, અત્યારે નાવા પણ મોડી ગઈ અને ફટ્ટા રહી ગયા હવે મારા, કેમ કે બહુ કપડાં હતા આજે. તો એ બધું ઘરનું થોડું ફ્રીજ બ્રીજ સાફ કર્યા. ફ્રીજ તમને બતાવું ફાઇનલી. અને પછી આજે બંટીનો વારો હતો, એને હમણાં ઘણા ટાઈમથી અમે નહોતો નવરાયો, જેમાં ડોગ છે એ, વળી ઘણાને ન ખબર હોય કે બંટી કોણ છે. તો આજે એને પણ થોડોક એને નવરાવીએ એટલે અમારો અડધો ખંડ કલાક બગડે, કેમ કે પછી એના વાર ને થોડાક ઉતરે, પછી એને થોડોક પોરો કરવો પડે, એટલે એનું બધું મેનેજ કર્યું. હવે જો ચોખ્ખો થઈ ગયો આજે, ભાગે પડ્યો જો, પાછો ધૂળમાં જ જાય જો કે, પણ તોય જરાક એમ કે ચોખ્ખો થઈ રહ્યો ભાઈ. બસ હવે હું અત્યારે બનાવી રહી છું આજે ચણાના લોટના ઓલા ચલ્લા. તો મેં બસ તાવી પાથરી છે અને ફ્રીજ પણ તમને બધાને બતાવી દઉં. આ જો ફ્રીજ આજે સાફ કરી નાખ્યો. હવે વટ પડત પણ હમણાં ચાલુ નથી કરતી ફ્રીજ, તો પછી જો તવી એકદમ તપી ગઈ. હવે આપણે ચીલ્લો બનાવી લઈએ.
ભલે હું ચીલા બનાવીને ખાયેલું નથી, સોસ નથી, બોસ ખબર નહીં કેવી રીતે ખાય છે જોવાનું હોય, પણ આજે ખાવું આજ પડશે, કેમ કે હવે મને શાક રોટલી ને એવું બધું ન ઉપલે યાર. 2 વાગે મારે ઓલરેડી મને આમ ભૂખ લાગી હોય કડ કડતી. હવે આપણે મેળ ન પડે આજે. તો હલો હું જમી લઉં, પછી તમારથી મળું. ઓકે
દબાવ દબાવ નહીં. મીડિયા વાત કરતી હતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કોણ કોણ જવાનો કુંભના મેળામાં?
કુંભના મેળા.
અમે તો મારા પાસે રાતના પછી કાંઈ હતું નહીં એટલે મેં વિડીયો નથી લીધો. અને અત્યારે મને એમ થયું કે તમારી સાથે શેર કરી નાખું, વિડીયો નહીં નાખું તો પબ્લિક કહેશે નાખતી નથી વિડીયો. તો કોણ કોણ જવાનો કુંભના મેળામાં? હા, હમણાં તો એના વિશે કાંઈ ડિટેલ આને તો ખબર હશે, પણ મને તો કાંઈ ખબર નથી એના વિશે. પછી મારા પતિદેવ ઘરે આવ્યા ત્યારે મને બધું કીધું કે આમ હોય ને તેમ હોય ને કે જવા મળે તો જઈ અવાય. મેં તેડી આલશો, તેડી આલશો, કોઈ તેડી નહીં આલો, ખાલી ખાલી વાતો કરો પડે. હું
300 3000 કિલોમીટર એ દૂર.
મારા જેઠને આમાં ધંધો એવું ન હોય ને તો એમને વર્દી પણ આવી હતી. પણ એમાં શું ખબર હે કે યાર એ હુકુમની વાત છે. આમાં હું સાચે કહું તો આમાં તો આપણા નસીબ જોર કરતા હોય ને તો જ આપણે કુંભના મેળામાં જઈ શકીએ. હવે આ બીજી વાર આપણે કોઈ દી સાંભળવા નહીં મળે, કેમ કે આ જ યુગમાં આપણે આવ્યા છીએ.
છેલ્લો ને પેલો છે એમ.
છેલ્લો ને પેલો છે ને, હવે આપણે તો મરી જ જશું આવશે ત્યાં સુધી.
આ તો આપણા માટે જ છેલ્લો ને પેલો છે.
હા, એટલે હા, પછી તો
એમ જ કહે છે 144 વર્ષ પછી આવ્યો છે.
જો તમને મોકો મળે તો તમે બધા જી આવો કુંભના મેળામાં. અમે તો મને નથી લાગતું કોઈ જાતું હશે.
જો આવી રીતે સ્નાન કરે છે,
આવા ઠંડા પાણીમાં આપણે પુણ્ય લેવા જાય છે તોય માણસો. આ તનુભાભી છાપો વાંચે ને એમાં બતાવું છે.
જો આમ સ્નાન કરે આવી ઠંડીમાં સવારે 4 વાગે જાય નાવા.
ઓહો હો હો, કેવું પબ્લિક તો જો.
3.5 પબ્લિક છે એક દિવસમાં. કરોડ કરોડ કરોડ
3.5 કરોડ. ઓ માં, જવાય તો ખરું, પણ યુપી બાજુ આપણે ક્યાં પહોંચીએ? અહીંયાથી તો ઘણું દૂર થઈ જાય આપણે.
કરોડ 3000 કિલોમીટર.
બસ હવે અમે ચાય પાણી પીધા હે ને જરાક મેળાવો કરીએ,
પછી પૌવા બનાવશું.
પછી કંઈક નાસ્તા પાણી. ચાય પી લીધી મેં તો, નાસ્તો મેં તો કરી લીધો, રોટલી ખાધી હે, રોટલી ખાધી મેં તો.
કરી લીધો તો કાંઈ છે હોય કે.
અનિલભાઈ નથી. હલો, હવે પછી મળીએ અને નવો કાંઈક વાર લઈને આવશું. મારા કને હમણાં ના, મારા કને છે કાંઈક, હું કરીશ એમ નહીં કહી શકું કે નથી, કાંઈક મહેનત કરીશ અને વળી પાછી આવીશ કાંઈક નવું લઈને યાર. પણ થોડોક હિંમત ખપે મને, હવે મારામાં હિંમત નથી કે નવો શું બતાવું. ઠીક છે, ચલો.
સંક્રાંતમાં બધા ક્યાં ક્યાં ફરવા ગયા હતા?
હા, સંક્રાંતના તમે બધા શું એન્જોય કર્યો? ક્યાંય ફરવા ગયા હતા? ફરવા શું જવાનું, સંક્રાંતના તો ઘરે જ રહેવાય ને યાર.
ના રે ના, આ જો મકર સંક્રાંતિના દરિયામાં દરિયાકાંઠે પ્રવાસીઓ ઉમડ્યા હતા. માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર શ્રદ્ધાળુ મોટી ભીડ.
તો ટાઢ કેવી પડે એમની? હું તો ટાઢ કેટલી પડે દરિયા કિનારે.
મજા આવે આ પબ્લિક હોય તો. આપણે ઘરમાં તેનો મતલબ એમ રણમાં જવાનો જો પતંગ ઉડાડવા, રણ ઉત્સવ.
આપણે ઘર ઘૂસણી.
ભલે હાલો, હવે પછી મળીએ. ને બધે બીજું શું હતું? કાંઈ નહોતું. હાલો, પછી મળીએ.